નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ 11 મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજે તો કોઈ પણ પ્રકારની આવક નથી. મિત્રો, આજની સ્ટોક વિશે વાત કરેલી તો મિત્રો 3 નંબર ડૂમ ભરેલું આખું છે અને ત્યારબાદ 2 નંબરનું ડૂમ ભરેલી તેટલું માલ અત્યારે સ્ટોકમાં જોવા મળી રહ્યો છે ને હરાજીનું કામકાજ અત્યારે 3 નંબરના ડૂમમાં 20ના પિલોરથી કામકાજ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને મગફળીમાં આજે પણ થોડોક એવો કરંટ જોવા મળી, થોડી એવી તેજી જોવા હજી હાલ મળી રહી છે. તો કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ, આપણે રૂબરૂ હરાજીમાં જઈને જાણશે.
51, 56, 61, 11 61, 11 હે 66, 71,
1171 રૂપિયાનો ભાવ છે. 1171 રૂપિયાનો ભાવ છે ને ગિરનાર 4 મગફળી છે. 1171 રૂપિયામાં વેચાણ છે. 1171 ગિરનાર 4 છે. 1200 રૂપિયાના ભાવ છે આ માલના. 1200 રૂપિયાના ભાવ છે. 66 નંબર મગફળી છે. 1200 રૂપિયામાં વેચાણી છે. 66 નંબર મગફળી.
41, 42, 51, 56, 56, 11 56, 11 56 રૂપિયા આપણે બાપુ.
1156, 1156 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે. 1156, ગિરનાર 4 1156 રૂપિયાનો ભાવ છે. 1156 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4 છે.
71, 81, 91, 12 1, 11, 21, 31, 12 31માં લખીએ ભાઈ.
1231 રૂપિયાનો ભાવ છે. 1231 રૂપિયાનો 66 નંબર મગફળી છે. બિંદુ 66 નંબર 1231 રૂપિયામાં મગફળી વેચાણી છે. બિંદુ 66.
46, 51, જેબી 11 51 જેબી.
1151 રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે. 1151 રૂપિયાનો ભાવ છે. જીવીસ.
9 1 51, 56,
હાલો હાલો હાલો.
60, 71, 76, 1076માં લખી ભાઈ જેબી.
હાલો હાલો હાલો, 1006.
1076 રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે. 1076 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1076માં વેચાણી છે.
6 આમાં લખી ભાઈ જેબી.
1006.
1006 રૂપિયાનો ભાવ છે. 1006 રૂપિયાનો ભાવ છે. 54 નંબર મગફળી 1006 રૂપિયામાં વેચાણે. 1006.
8 51, 61, 71, 81, 91, 91, 96, 96, 9 1, 11, 21, 26, 9 26, 31, 9 31. આ લખજે ભાઈ.
926 રૂપિયાનો ભાવ છે મિત્રો બધા માલના.